હા, ટાઈમ થઈ ગયો હો, આઠ વાગી ગયા, સાડા આઠ વાગી ગયા. જો એના તૈયાર થઈને આયા, કઈનું કહેવરાય તો વહેલા આવી જજો. વહેલા જઈએ તો આમ સારું ના લાગે તો ઘણી વાર તો પાર જ નહીં ના થશે. ઘેર વાહન તો આ બેસી જાઓ. શું બધાય બોલાવા જવું પડે ઘરે ને ઘરે.
એંડો એ આડો ફાલી હો કે ધાબા ઉપરથી મારે ઉતારવી પડતી એવું લાગે. હા, બાઈક ઠેકાણા મેલ દે હતી.
એ એવું કરવા લે, બાઈક ને બાઈક મેલો ને અત્યારે શેર જવા નહીં તો કઈ.
હા, રે આ રે નહીં,
હું ઘેર કરતા તમે
કોઈ નહીં. આ તો જોતો તો એંડો જોઈએ તમે ખાલી.
લે ઇન્ડો જવા દે ને, જે જવાની એક નહીં હેરતા વખત.
એના માટે તો ધાબુ બનાવ્યું ખાલી માળે ઉતારવા માટે તો,
આ ઢાબુ તો મારું હલે.
એના માટે જ બનાવ્યું ને તાણ
હવે ઈંડા ઉતારવા માટે તો આમ બંને એમ
તાણ તમે ત્યાં એંડો એવડો મોટો કર્યો પાણી પાઈ પાઈ.
એવું કરતા તો હું કીધું આઠ વાગે આવવાનું કીધું, હાર આઠ વાગ્યા તમે
તો હજુ તો બધા આઈ ગયા તાણ.
આવી ગયા બધો.
આઈ ગયા રેડો તાણ.
તો પેલો રોહિતલાલ આવતા છે હવે, એમને કહી દીધું તમે પાન લાવતા જ નહીં.
હા, હું પાલ લાવતા નહીં
વાહન ધોવા બેસી જવું ઘેર.
વાહન તો તમે તો માઈક આંગળી હો, તમે
તમે અમને ખબર છે બહુ ધોખાના ઉપર છૂટો છૂટો તમારો આમ.
કશી ના પડી.
કાકા, મારા આબુ
ચોકણ લે ઈકણ તારું કશું કોમ નહીં ને, ઈકણ ભજનમાં ઠરી જાય ખાલી ખોટો.
કણ નહીં, મારા આબુ
હા હેડ, કોઈ આવજે ગોટા ખાજે, એમાં નાસ્તો હશે.
લેડો. હા,
હા, એવું કરતા હતા લે આટલી કરે.
કોઈ નહીં, અમે તો તૈયાર થઈને બે રહ્યા, પછી બેસ્યો ઓટો મારતા આવે બેસ્યો જોડે.
હાર આઠ વાગ્યા, આઠ વાગે નતું આવવાનું કીધું, ભાઈ કેટલા વાગે પહોંચ્યા તમે?
તાણ
તો આમ બે ઠંડીની વાત એવું લે, હું તો જો સ્વેટર પહેરતા આવ્યો ઘેર જઈને પાછો.
તો ઠંડી હે નહીં તાણ
અરે તો ગરમી લાગે એટલે અમે ઘેર મેલીને આય.
મને જબર કહેવાય, અમે તો બે કાકો પતી બે જણા સ્વેટર પહેરીને જ ફરીએ.
આ વાના ઘેર મેકલી લે કહું અંગાત પેલા
તાણ
અરે ભજન શીખવા આવે એને કલાકાર બનવાનું.
પણ લે આ અમને બહુ છોકરો લઈને અંગાત આવવાનું.
હું કલાકાર બને. ઓહો, જોન તો
આ આ ચમ લઈને આવું ખબર? કોઈ પૈસા આવે ને તો ગુદામ ગાલી દેતા ફાવે ને.
હમ એ વાત સાચી તમને.
ઓહો, યારે પૈસાના લાલચુ ઉભા રે.
હા, હું કયો
ઓહો, ગુજામ ઘાલતા ફાવે ને.
ઓહો, હા તો તમને નહીં કહેતા, અમારી બેની વાત.
હું કયો
હમ
પણ અત્યારે ઠંડીનું વાય રિક્ષા ઠાક.
આ તો અરે જો ઈકણ આવવાના ને કલાકાર બનવાનો શોખ છે, એટલે ઈકણ આવે ને તો એક આદું ભજન ગાય તો થોડું અવાજ પેલો ખુલે, એટલે માઇકમાં ગાય ને.
પણ રિક્ષામાં ઠરી જા, મોદું પડશે ભાઈ.
તમે મેકલી લે ઘેર, મેકલી લે અત્યારે સાધન.
એટલે કોઈ ના થાય એમ તો. રાતે ઘેર જ ફરતું હોય તો પેલી ચીડી ડેકામાં બેસી રહે તો
ઘેર મોકલી દ્યો.
પણ ભાડું કોણ હાલશે ભાઈ?
એ તો એમાં હું કરવું ભાડું વળી હું આવું તો મારું હાલ દે.
હા, લે એમનું ભાડું તો આલવું પડે.
એવું વાટું છે પેસેન્જર પ્રમાણે આલું તાન.
અલ્યા પણ એને ચો સીટમાં બેહારો હોય તો ચીડી બેસી રહે યાર,
પણ વજન
ડેકીમાં હું વજન ના થાય?
તો કોઈ ના થાય.
વજન ના થાય
હું ના થાય,
આમ
અમે જતા રહીએ કે પા તમને ના પોહાતા હોય તો
તમને તો ના પાડી પણ
હું જતા રહીએ તાણ.
તો પછી એ તો એ તો બેહી રહે ચેડી કોઈ, અમે જતા રહીશું પછી ઘેર આવું કરશે.
ના ના, હેડો
હા નહીં જવું લે.
ને બેહી રહેજો.
તાણ
એક તો મોડા મોડા આયા નહીં વળી.
તમે મોડા એ તો બાપનું છોકરું બેહી રહે ને.
હું મોડા આયા? તમે ચાર ને બાર રાખો, તમારે ડોશી ઘેરથી નીકળવા જ દેતી નહીં.
આ રિક્ષા ઊભી થઈ રહી આટલે.
નહીં
એ આ લુગડો બુગડો જાતે ધોવું. અરે વાહન વાહન
મારે તમ દોડ્યા.
ક્યાં કરો લે એ ભત્રીજા, તો ચીલે જલ્દી ફટાફટ ઓય પીણે ચીડી દીકરી બેહી જાય એટલે ઠંડી ના વાય.
હા
લે
લે
ટાયર લે.
ચો થાય રે
ઓમ બે હાલે ખબર નહીં પડી.
તારે ઓય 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 જો ઓય ઓય
આગળ
અલે આ ઠેંગડામાં બેહી રહ્યો સોનમાનું બે રે
કાકા અંદર ને અંદર કૂટે હમણાં.
તાણ
આગળ ના બે તમાર તો.
ઓય તું માપો લેતી
ના
લે તોડ તારી સીટ તોડી
ને માર ખાય.
શું હાલે?
નાખશે, શાંતિ બે હોકી.
તમે યાર ગાડી ચલાન કરો ને.
લે ફાવતું નહીં.
લે રોંબા
લે
વો
બંધ થાક લે. એ રોંબા મોડું મોડું કરતા બેહી જો કે હેડો
તો ચમ ધોરી
લે પડે લે ઉપર
એ
બેસી ગયા તમે
પડે.
તું એકલે
અંદર
તું આલે પણ જપ કા.
લે જગ્યા કરો.
જગ્યા તો.
નહીં યાર, ત્રણ દાડા તો ઈ દેખાતો નહીં.
હા, હું ત્રણ
તા
આગળ બેસી જો.
જણા
હા
આગળ આગળ.
આગળ બેહો.
એ રોહિતલાલ તમે વાય જજો, આગળ આવજો.
ના ના યાર મને એસિડિટી જેવું હોય.
એસિડિટી કેવું નરે તમને?
ના એસિડિટી જેવું યાર ભાઈ મને.
પણ આગળ બેહો તો વાયરો અડે તો એસિડિટી.
ના ના યાર એસિડિટી જેવું હું આગળ નહીં બે તો યાર.
એ બસ આગળ.
ભાઈ તો વાયરો અડે કે ઠંડાનું બંધ થઈ જાવ કેવું રંભા?
તાણ.
હા હા, વાત
હા,
ના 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 યાર હું મોદો સમજો યાર.
બેસી જજો આગળ હજો.
બે તાણ, હું તો ઘેર જાઉં.
એટલે નાહી જવું ઘેર.
તમે હું ભાડું નહીં હાલતા તાણ?
એટલે ભાડું પણ ચો આ બધા ભાડું તો આલે જ છે ને.
જતા રહો તે મારું
હું
કોઈ નહીં બેહી તો આગળ હવે
હવે આગળ તમે બે હો, કોઈ ઈકન ચીડી પી ગયા હોતે.
યાર. હું આમાં બેહી તો છે ઢૂઢ ઉપર બેહી જો પણ મને એસિડિટી હ.
એક તો હી બે જણા, એક જણાનું ભાડું આલવું તો હોય.
આ પેલો રંભા અરે ને આ જો ડેકી પેલો છોકરો ગાલી દીધો અમને, શું કરવાનું?
હા, તાણ
હા આપણે જબર હલવાને ને અને એના વચ્ચે તો બેસી ગયા.
તાણ
હવે આપણે કરવાનું શું કયો?
એક તો તમે રિક્ષા કરી તોય આપણે સીટ બેહવા જગ્યા ના મળે, શું કરવાનું?
આ પેલા પા ગાવા વાળા લીધા.
તમે બે આવવાનું એટલે અમે જઈએ, તમે બે આવવાનું કે અમે જઈએ.
હા, જો તમે એકલા ભજન ગાજ્યો તાણ
એ પણ
આ હેડ લે હગા ઘર.
જો હગા ઘર ભાડે જતા જતા ને એકલા
એ તમાર બાય હંગરો નહીં
હા
તો
કરે ઈકન તો તમારો
અરે અમાર તો ઘણા હગા હે
ઘેર ઘેર ડોશી હંગરતી નહીં, મામલા કોણ હંગરે?
શું ગણાય? તાણ
શું કેવું?
લે રંભા, તમારે લડવું નહીં, તમે જ બેસી લ્યો.
પણ આયરે બે ઘેરથી હેડું હેડું કરે હવે નાટક કરી
હું આગળ બેઠો.
બે જજો રંભા, બે જો.
બે ગુડો આવે
તું છોકરા પેલી બાજુ બે જાય.
આગળ.
પાર જ લાવતા નહીં ઘેરના ઘેર નવ વાગારે.
શાંતિ બેસ હવે.
હવે શું થયું પાહું?
હા,
શું થયું?
કોઈ નહીં થયું.
કોઈથી નહીં જા દે હેળો.
હવે નવ વાગારે જવા દેજો ને.
તાણ
આટલે તો પહોંચી ના જાવ રંભા.
તાણ મોડા મોડું કરી
પણ તમે બે લેતા નહીં કે
તમે ઘેરથી
હું બેસતા નહીં.
મને તો એસિડિટી પડે.
નીકળતા નહીં. એ એસિડિટી અમને ઉપર તો સાધનો બે આવવાનું થાય ને એક જ અમને એસિડિટી
ઓવા
એટલે હેડવા દે
ઉપર.
તાણ જ બધા નાટક કર્યું અમને.
એટલે પછી તું એ ચેટલી ગળા રેસ આલે એ તમે બે તાવડો બંધ કરાવો.
હા ખબર જ પડતી.
પાર જ નતા લાવતા. હું કેવું રંભા
તાણ હું
તમે બે લલા ખરા. હા, ભજન આવડે કે નહીં? ભજન માં હેડે હતી.
તમને આવડે
વાહ, હું તો જો આમાં હાલ ગયો જો.
ગાજો.
ગોતાણ.
એ ગટાભાઈ, તમે રિક્ષા તો લઈ જો, ખાડા ખડિયામ કોઈ ના જાનું.
હા હા, આ ભજન ગાય હું ગાય લે, ગધેડ ભૂમકે એવું ભૂમક.
આ આ ભજન લે તાન
તમે ભૂંગ્યો આવું આવડે હે?
આવું જેમ ગાતા નહીં.
જો આ તો લઈ જાય જોજે યાર, રિક્ષા વાળો હે કે ભાઈ એસટી વાળો હે?
હા,
એટલે ઢાર છે.
એટલે આ રિક્ષા પોકશે કે નહીં પોક? જો
એ ઉભું રાખો, ઉભું રાખો.
શું લે?
તું લે તારે ટેંગ્યા
મન ઠંડી હોય ને તે આગળ બેહવા દ્યો.
તા ઘેર હતા હોય તો ઠંડી બંડી વાય તાણ.
પણ હવે કુણી મેલે ને હમણાં.
તાણ ઉપડી ખાવા છેડે આવી નહીં
હું આવતો રે, હું પાછળ બેસી.
આ લાલભા છે આમ પકડી લાયા યાર તમે.
તાણ.
એટલે ભાઈ કલાકારો લાંબા પર ભજન હારા કહેતા હતા કે ભજન હારા કોઈ હારે.
હા હા
અરે આ મૂન રોમબા બે આખી રાત ગાતા નહીં.
તાણ.
તમે એવું વાયરો ભજન ગાતા છો.
અરે બધા યાર ઓમ કોનામાં લોહી આવે, હોબળી હોબળી એવા ભજન લઈ ગયા.
હા
હા જવા દેજો, હજો મોડું થાય, મોડું થઈ ગયું કેવું.
તમે
પાર લાવતા જ નહીં છે ઘેર. હું કોણ
એક તો રિક્ષા ચોય લાયા, ગળી પડી બંધ થઈ જતી હતી. કહો કે
તાણ.
એટલે ઠંડી પર ઘેર ઠરી જાય તાન એવું જ હોય ને, ઠંડીનું ઘેર ઠરી જાય.
હે એવું હોય પાવ
હા
ઠંડી વાય નહીં.
ઠંડી તો વાત છે કે તાણ. અરે આ એ કઈને કોતાય કોતાય કરે
અમે તો એટલે બે
એ અહીંયા છોકરા ના
બેસો શાંતિથી.
જો કાકા
છે બાપડા.
ઓને નતો લાવવાનો
મારી
હું છોકરા નાચ છો
ઘેર. તાન ઘેર મેલીને આવ્યો તો હું
આમાં તમે ભજન ગાવ ગોડા થઈ જાઓ તમે.
અમે તમે ગોડા હો ને.
હું ભજન ગાય.
કાકા કાકો હવે
ના હાલ ના.
ભજન ગાજો ને, ગાજો. તમે આવડો ભજન ગોડો
હા
આ રોંગબા આમાં હાલ ગાઈ દો
થઈ જમ કોઈ. રોમુભાઈ તો આવડે જ છે, તો અમને ખબર હે.
તમે ગો.
તો હમણાં અમે અમે ગાયું તો હતું હમણાં.
શું ગાયું? એવું એવું ભજન ગવાય? કોઈક મારે બાર ગામ એવું ગાતા નહીં તમે બહાર કન.
અમે તો એવું જ કહીએ હતા.
પણ તમે તો અમારું આબરૂ કઢાય છે. એવું કેવું રંભા?
ઓવા
વાતો કરતા જ આવડો અમને ભાવું.
ખાલી વાતોમાં જ વળા કરી યાર તો.
બા ઘેર વાહન બાહન ધોઈને આવ્યા છે યાર.
ઓવા
આ તમે ધોવા એ બધું અમે આમ કઈ ધોવાઈ જોય.
રવા દે તો તમે હોય જ બોલો, ક્યાં તો કશું બોલે નહીં. એટલે સીતું પઠન થઈ જો યાર,
એ બધું તમાર
વાત સાચી.
અમારે અમને ખબર ને.
ઘેર જતો રહ્યો હું ચાલુ રિક્ષા કૂદે.
એટલે બે
લે આ બેને શાંતિથી હમણાં ટોકા બોકા પાછી જઈ ખોટું અમાર નામ આવશે.
તાન
ઓય ભજનમાં આ તો હારી વાતો કરો. જેસીબી જેસીબી ક્યાં એટલે રહો
હા ના હારે તો તમે ભજન ભજન કોઈ કયો રસ્તો હર.
ભજનમાં લઈને આવીને કદી ભગત તો થતા નહીં કેવું.
સાચી વાત.
અમે તો ભગત જ છીએ.
આવા ને આવા ભગત ને
કશું એવા એવા નહીં સેવા. એટલે બે ને જપી
લે શાંતિથી બેસ કે લે
એટલે અહીંયા તમે છોકરા ના છો બાપડા.
પગ અડા અડા કરે ઘરે ફરી.
કાકા તાણ.
હું ના પાડતો નતો, નહીં લાવવાનું.
કદી હું હું કદી ટાપલી અડાડી નહીં ને.
લે શાંતિથી આ જોજી લે અમુ બેસતું જ નહીં
એટલે બા જોજો બે શાંતિ
એ તો એ તો બાપડા નું ગાય.
તો ઘેર રહેતા હોય તો તાણ.
કાકા કાકા રગડી પડ્યો.
હા,
ઢાળ આવે બાપડું રગડી પડ્યું
હું રગડી પડી.
રાતે મોજ.
છોકરું.
રિક્ષા મકાન ખાલી કરવું પડશે રે.
હા,
અમાર તો ખુદનું મકાન હ.
સાચી વાત.
હું કૂદું? હા,
તાર મકાન અમે એવું કા ભાડા રહીએ,
લે સાપરા રોય એ ખબર નહીં હજુ અમને.
પણ અમાર ખુદનું હોય ને અમે ચિયો ખાલી કરાવવા આવે તો ખરી કોઈ.
તાણ
પેલા પેલા સીધું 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 જવા દે.
અરે તમે
સીધું જવા દે તો લ્યા.
આ ભૂલી ગયા લાગે.
આ એ બીજો ઘેર હમણાં હાલ ધોકા ખવડાવશે.
હા, પાછી આ બધો
ચેવા ચેવા ડાયો લઈને આયા યાર.
કોણ લઈને આવ્યું?
હા વાન કઉ છું.
હા, એમને કહેજે પા, મન તો કહેતા જ નહીં કશું.
ના, હવે કમ્પ્લીટ છે.
અરે તમા કોઈ કેવું
હું કમ્પ્લીટ છે.
તાર આ તો ભૂલી ગયા, બે હરખા એવું છે એવું ને એક
ચિયાક ના ઘેર રાત રાતે જવાય નહીં, નકર
હા,
બે હરખું હોય ને એક એવું.
હું હરખું હ
આ રોડ એવો છે એક.
આમાં આપણો હરખા કરી દે. ચિયાક ના ઘેર સીધા રાતે રાતે જઈશું ભડકશી.
તાણ. અલ્યા,
લે પણ તમારા ફોન હગા નેળિયો એવો હી ખબર નહીં પડતી.
હમણાં તને મારવો પડશે હમણાં.
લે રંભા
આ જીવન ત્યાં નેળિયમ ને બેળિયમ લઈ લઈને હેડે આવીને
ઉપાય નાખી દે કો વાર.
હોય તેમ કશું દેખાતું નહીં. મંડપ મંડપ
એટલે બીજા ચોક રાખ્યું હોય ને પણ
તે કોઈ બધા હોય ના બેહી રહ્યા હોય કોઈ.
હા, બીજી જગ્યાએ જ નહીં આવી ગયા ને?
બીજા ચોક રાખ્યું હોય તો ના ના જગ્યા તો એવી જ છે.
ઉતરો કે હેડો
એ જ છે,
ઉતરજો પેલા.
હેડ ફટાફટ.
તો દેખાતું નહીં લે હોય તો.
લે ઓના જપ નહીં થતી. આઈ ગઈ. બીજા ચોક રાખ્યું લાગે, કશું હતું નહીં મંડપ બંડપ બંધેલો.
હા, તાણ હોય તો કાળા કાગડા ઉડી.
હા,
ચોય
એ આયરા લઈને આવી કણાઈ જેવું હોય.
હા
ચોય કાળા કાકડા, કાળા કાકડા ચોય.
આ આજ ચિયો ડોહો હુઈ રહ્યો
એટલે ડોહો નહીં ના કહેવાય, કોઈક મહેમાન ઊંઘ્યું છે. તમે એવું ડાયરેક્ટ ડોહો ડોહો કરો.
એ તાર ડોહો ડોહો જ કહેવાનું હોય તાર.
એટલે આ તો આટો હુઈ રહ્યા, આટો ચમ હુઈ રહ્યા? તો હુઈ રહ્યા વકન.
હા ગા,
હોવ બેહો રંભા.
હા
તો જઈને આયા ખુ, તો જઈને આયા ખુ તો બધા
હા,
હઈ તમારા ઘેર તો આવી અમે.
તાણ
તારે મારે ઘેર હું હ
ભજન નહીં.
હઈ ભજન નહીં?
માર્યો લોચો.
હમ
ભજન તો શુક્રવારે હે યાર.
ચમ ભજન તે શુક્રવાર તો આજ ના થયો શુક્રવાર.
તાણ
પેલા શુક્રવાર કીધું તો કાલ કેટલો બોઘા પાડીને કહેતો હતો તમને,
રંભા લોચો માર્યો જબરજસ્ત.
શું કરી તમે?
તમે હોભળતા નતા.
પણ મારા મોબાઈલ બગડ્યો હોય એક થોડો અવાજ ઓછો આવતો હતો.
તો હું કેટલો કરોજી કરોજી કીધું તો કે પેલા શુક્રવારે પેલા શુક્રવારે
પણ તમે કહેતા કે શુક્રવાર શુક્રવાર તમે કરતા કે આજ શુક્રવાર છે, અમે તો આવી ગયા.
તાણ
પેલો શુક્રવાર કહેતો હતો હું,
તો મામાનું ખબર તા ને અવાજ તમારો આવતો નતો હરખો.
એટલે જ મેં તમે વહેલો ફોન કર્યો હતો કે પેલા શુક્રવારે આવી જજો.
એ મારા ફોનમાં અવાજ ઓછો આવતો હતો કે મારે આ શુક્રવાર રાખ્યું તને.
તો મેં કાલ હોજે ફોન એ પેલા શુક્રવારે હી રાખેલો એ
ભજન નહીં તાણ.
ઓહો હો,
એટલે કાકા નાસ્તો.
તો હવે પેલા આયા ભૂલી ગયો એટલે એમ પેલા કરે.
અરે એ ભજનમાં આયા લે.
એટલે મારા ફોન બગડ્યો એક.
ભજન છે આપ
વચન છે.
તે પેલા શુક્રવારે હી
અરે ભૂલી જો એટલે જ હું વહેલો ફોન કર્યો હોન યાદ કરા.
મારે લોચો તાણ અમને તો
વહેલા વહેલા તમે તો બોલાવીને લઈને આયા.
જબર લોચો છે, બધો
તાણ.
આય રે આય રે
લઈને આવ્યો, મારી આબરૂ ઘાટે એવું થયું છે આજ તો.
એટલે ઉભું થા,
એર્યા તો
અને તમારો ફોન બગડે
રિક્ષા બેસી જા.
બેરાઈ, એ તો બેરાઈ, પણ આપણને બધાને બેરા કરે.
તો ના કહેવાય? હા?
જબર લોચો મારે હે.
કાકા નાસ્તો?
તમારો તમારો વાદે અમે બધા ગોડા કૂટવાણ્યા બોલો.
એટલે બે ને નાસ્તો બાસ્તો કર્યા વગર.
એ બે જજે લે
વાત સાચી છે.
હા,
હટજો.
લેણો.
બેહવા તા હું ચા મેલું.
ના
હા હગા કોઈ નહીં
ચા બા
ના નહીં પીવી ચા
મેલું, હુઈ
પીને જો ના ના.
હવે.
જજો, હુઈ જજો.
ચા બા નહીં પીવું તો શાંતિથી હુઈ જો.
લે બાબા બે કે ચા બા પીને જઈએ.
ના ના ચા પીને જો હું મેલાવ.
ના ના ચા બા ના પીવાય.
હા બધો ચાય જ છે, હેડજો ઘેર, હેડો
હા
લેણો ઘેર.
ઘેર.
હેડો.
હેલો, આ એ જબર શું કે
હેડો.
ઘેર તો કોઈ પોકવાય દેતા ના, આવું કેવું.
હા, પણ નાસ્તો કરવાનો,
લઈ લે પડે.
એ તું આખું લે, તું અડે નહીં.
એટલે ઊંઘા જેવો
તું હેડ તો આમ
તો હેડે ચા
કરાવશે.
આબરૂ કાઢે વગર.
મેલો.
નાસ્તો નહીં કરવાનો?
ચા મેલો ચા ચા ના.
ચા નહીં પીવું અમારે.
આ આલી નાસ્તો પણ.
એટલે હવે બીજા ભજનમાં જવાનું પછી.
ચા તો એ પી લેશું હવારે.
હા ભજનમાં જવાનું હજુ તો બીજા.
હા તો તમે ઉઈ જાઓ ને શાંતિ થાચા પાછા.
બેહી જા લે.
હા તો પેલા શુક્રવારે આવી જજો બધા.
હજી આમાં બીજા ભજનમાં જવાનું હો.
હા એ તો આવી જશું હેડો.
બધાને કીધું હો.
હા હા રમવા બેસી જજો.
હાર હાર.
હા તો જબર કરી લો ભાઈ, જબર હલવો ને આપણે.
હા તમે ત્યાં હોફળે બોફળે વગર હું એમને લઈને તોડે આવો.
એટલે મારા ફોન બગડે તો એમાં લોચો થયો લાગે.
શું ફોન બગડ્યો તો?
એવું થયું, હું એવું કરું તાન કયો.
હા
તમે બધા લોચા વારે.
હું આર્યો શુક્રવાર સમજ્યો તો.
તમે બધું બાફ્યું તાણ. હા
જવા દો.
બેસ જઈ પાણીમાં.
હવ.
લે હું હેડો તા ને હવે તો.
વા મારું મેહોણા, વાજી જેટુ.